નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા અને તમે જોઈ રહ્યા છો વીઆર લાઈવનો ખાસ કાર્યક્રમ પાવર પ્લે. માયાભાઈ આહિર અને બગદાણાના સરપંચ વચ્ચે ચાલી રહેલા વિવાદમાં એક મોટો વળાંક સામે આવ્યો છે. બગદાણાના કોળી યુવક નવનીત બાલધિયા પર થયેલા હુમલાના કેસમાં અંતે લોકગાયક માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આતા આહિરને પૂછપરછ માટે એસઆઈટી દ્વારા સમન્સ પાઠવવામાં આવ્યું હતું. નવનીત બાલધિયાએ પોતાના પર થયેલા હુમલા પાછળના માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનો જ હાથ હોવાનો આક્ષેપ કર્યો હતો. બે દિવસ પહેલા એસઆઈટી સમક્ષ નિવેદન આપવા આવેલા બાલધિયાએ હુમલા કેસને લઈને એસઆઈટીને પંદર પુરાવા આપ્યા હોવાનો દાવો કર્યો હતો. કેમ સમગ્ર વિવાદ વકરતો જ જાય છે? સમાધાનના કયા કયા રસ્તાઓ ખુલ્લા છે? શું બંને સમાજના આગેવાનો સમાધાન ઈચ્છે છે ખરા? આ જ બધા સવાલોના જવાબ મેળવવા છે. આજની ડિબેટમાં આપની સાથે બંને સમાજના આગેવાનો જોડાઈ ગયા છે, તેમની સાથે વાતચીત કરીએ. મારી સાથે કોળી સમાજના આગેવાન ચિરાગભાઈ ઝાલા જોડાઈ ગયા છે, જ્યારે આહિર સમાજમાંથી આહિર સેનાના ગુજરાત ચીફ મેનેજમેન્ટ કમિટીમાંથી મનોજભાઈ ચાવડા જોડાઈ ગયા છે. મનોજભાઈ, બંનેનું આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
મનોજભાઈ, શરૂઆત તમારાથી કરીશ. જયરાજ આહિરને એસઆઈટીના સમન્સ મોકલવામાં આવ્યા છે, શું કહેશો આ મામલે?
જી ભાઈ. હા, હમણાં મેં સોશિયલ મીડિયાના માધ્યમથી મને પણ જાણ થઈ કે સમન્સ આપવામાં આવ્યું છે અને પાંચ વાગે કંઈક નિવેદન આપવા જવાના છે. હવે તો એ સમન્સ આવ્યું તો અધિકારી શું પૂછપરછ કરે છે અને જયરાજભાઈ જાય છે કે નથી જતા એ તેનો જવાબ લખાવે, નિવેદન નોંધી દે, પછી જ ખ્યાલ આવે ને.
જી ચિરાગભાઈ, આપની પાસે આવીશ. ચિરાગભાઈ, કોળી સમાજની માંગ હતી કે એસઆઈટીની રચના થાય, એસઆઈટી રચાઈ બી ગઈ, તપાસ બી ચાલી રહી છે. શું કહેશો એસઆઈટીની હાલની તપાસ પર?
આજે જ સમાચાર મળ્યા કે જયરાજને આજે જ પાંચ વાગે હાજર થવાનો હતો અને તેમાં ગામેથી પણ મને ફોન આવ્યો કે ભાઈ જયરાજને અહીંથી ગયા છે ભાવનગર, બરાબર. એટલે બહુ સારી વાત કહેવાય, ન્યાયિક પ્રક્રિયા છે, એસઆઈટી તેનું કામ કરે છે અને પૂછપરછ માટે તેમને બોલાવ્યા છે. જે હશે બરાબર પૂછપરછમાં અને તપાસનો વિષય છે, જે હશે એ સામે આવશે. અને આજે આપણે ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. ન્યાયતંત્રમાં જે હકીકત હશે બરાબર તે સામે આવશે. પણ કહેવાનો મતલબ એ કે જેમ બને એમ ઝડપીમાં ઝડપી બરાબર આનું કંઈક નિરાકરણ આવે એવું કંઈક થાય તો વધારે સારું.
જી મનોજભાઈ, સમગ્ર ઘટનામાં આહિર સમાજના યુવાનો તો નિવેદન આપી રહ્યા છે, છતાં પણ આ ઘટનામાં કોઈ મોટા આગેવાનો, આહિર સમાજના આગેવાનો નિવેદન નથી આપી રહ્યા.
જી
આ ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
નથી આપી રહી એની પાછળ એક કારણ છે કે હજી કોઈ સાબિત નથી થયું કે જયરાજભાઈ એની અંદર ઇન્વોલ્વ છે કે નથી એમ. આજે ફર્સ્ટ ટાઈમ પહેલી વખત સીટે સમન્સ મોકલ્યું છે. હજી કોઈ પ્રૂફ પ્રૂફ નથી કે જયરાજભાઈ કે માયાભાઈ આની અંદર ઇન્વોલ્વ જ છે, એવું કઈ પ્રૂફ નથી. તો સમાજના સ્વાભાવિક છે, સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો કે સામાજિક આગેવાનો એ સામે નથી જ આવવાનું ને.
જી ચિરાગભાઈ, આપની પાસે આવીશ. ચિરાગભાઈ, કોળી સમાજના આગેવાનો નવનીતભાઈને મળવા જાય છે, નેતાઓ જાય, આગેવાનો જાય, સમાજના જે આગેવાનો છે બધા જાય છે. જયરાજ આહિર ખુલીને કહે છે કે આની અંદર, સોરી, નવનીતભાઈ ખુલીને કહે છે કે Jayrajaata Ahirનું નામ છે આની અંદર. સમાજના આગેવાનો છતાં નામ લેતા કેમ બચી રહ્યા છે?
બે જ આગેવાનોના ઇન્ટરવ્યુ જોયા હતા અને આજે હું એક બીજી ન્યૂઝ ચેનલ નિર્ભય ન્યૂઝમાં હતો ત્યારે પણ આ ચર્ચા થઈ હતી. રામભાઈએ જ કહ્યું હતું કે કોળી સમાજના આગેવાનો કેમ ખુલીને નામ લેતા નથી, એટલે બે આગેવાનો હતા અને બંને આગેવાનો ભાજપ પક્ષ સાથે જોડાયેલા છે. જ્યારે જયરાજ પોતે પણ ભાજપના યુવા આગેવાન છે અને પ્રમુખ પણ છે કદાચ, અને માયાભાઈ પણ ભાજપ સાથે જોડાયેલા છે. કદાચ એવું બને કે ભાજપ સાથે જોડાયેલા હોય એટલે ભાજપ સાથે જોડ સંકળાયેલા આગેવાનો તેનું નામ ન લે, બરાબર, એનો વિષય છે. પણ આપણે તો ફરિયાદીને સાંભળવું એ અગત્યનું છે અને ફરિયાદી ખુદ એમ કહે છે કે જયરાજ ખુદ શંકાના દાયરામાં છે, મને એના ઉપર શંકા છે, તે જ આરોપી છે. એટલે આગેવાનો કરતા આપણે ફરિયાદીને સાંભળવા એ વધારે યોગ્ય કહેવાય.
જી મનોજભાઈ, થોડા દિવસ પહેલા આહિર સમાજની રાજકોટમાં બંધ બારણે બેઠક થઈ હતી. બેઠકમાં શું ચર્ચા કરવામાં આવી હતી? આજ મુદ્દાને લઈને ચર્ચા કરવામાં આવી છે કે આગામી જે ચૂંટણી આવી રહી છે એને લઈને ચર્ચા કરી?
ના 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 એ બેઠક એક ફાર્મ હાઉસે પ્રાઇવેટ હતું અને ત્યાં બસ એ સામાજિક જ મિટિંગ હતી અને સમાજ લેવલે ચર્ચા થઈ હતી.
બેઠકમાં ચર્ચા શું થઈ છે?
એમાં આ બાબતે કોઈ ચર્ચા નથી થઈ.
ઓકે ચિરાગભાઈ, આપની પાસે આવીશ. ચિરાગભાઈ, નવનીતભાઈના સમર્થનમાં કોળી સમાજના નેતાઓ, રાજકીય નેતાઓ રાજીનામા આપવાની વાત કરી રહ્યા છે. મારું એવું માનવું છે કે આ જે નેતાઓ છે માત્ર કોળી સમાજના નેતાઓ નથી, દરેક સમાજના નેતા છે. રાજીનામું આપવું કેટલી યોગ્ય વાત છે આ રાજીનામાની આપવાની વાત કરવાની?
પહેલા તો મનોજભાઈ છે અહીંયા, તો હું ખરેખર આહિર સમાજના જે પણ આગેવાનો છે એને ખરેખર હું દિલથી વંદન કરું છું. અને તમે જેમ શરૂઆતમાં કહ્યું કે આહિર સમાજના આગેવાનો હજી કોઈ સ્ટેટમેન્ટ નથી આપ્યા, એટલે તે પણ ન્યાયિક પ્રક્રિયામાં માને છે. વાત રહી સમાજના આગેવાનોને રાજીનામા આપવાની વાત, બરાબર? તો કોઈ બી સમાજનો આગેવાન હોય અને પોતાના સમાજ પ્રત્યે એ ગર્વ હોય છે. જ્યારે સમાજના નેતાઓ જયારે ચૂંટણી લડવા નીકળે ને એટલે પેલા સમાજ પાસે મતની પેલા આશા રાખે છે. એટલે સમાજમાં જયારે આવું વાતાવરણ હોય એટલે સ્વાભાવિક છે કે તે લોકો એમ કહે કે ભાઈ મારા સમાજને ન્યાય ન મળે તો અમે રાજીનામા આપશું. અને રાજીનામા આપવાની વાત જે પાયાના નાના નાના કાર્યકર્તાઓ છે, બરાબર, કોઈ પ્રમુખ હોય તાલુકાના કે શહેરના કે કોઈ ગામ્ય કક્ષાના, બરાબર, તો આ લોકોએ વાત કરી છે કે મોટા નેતાઓએ કોઈ રાજીનામા આપવાની વાત કરી નથી. મીડિયા સામે આવ્યું હોય તો મને કઈ ખ્યાલ નથી.
કોળી સમાજ, મનોજભાઈ આપની પાસે આવીશ. મનોજભાઈ, કોળી સમાજ, આહિર સમાજના નેતાઓ સમાધાન પર ચર્ચા કરતા નથી દેખાઈ રહ્યા, વિવાદ કેમ લંબાવવામાં આવી રહ્યો છે?
જી ભાઈ. હમ હમ. હા, હું તો ચિરાગભાઈની વાત સાથે સહમત છું ને આમાં બંને સમાજને ક્યાંય આમને સામને ના આવવું જોઈએ. આમ ઓલ ઓવર તમે ગુજરાતની અંદર જોવો તો આહિર સમાજની પચાસ થી સાઠ લાખની વસ્તી છે આશરે, કોળી સમાજની બે કરોડની આસપાસ વસ્તી છે. તો બે કરોડની વસ્તી સામે કેમ અમુક લોકો જ આવે? તો એમાં પણ સમજદાર લોકો તો હશે જ ને એમ કે આમાં ક્યાંય આવતા નથી એમ. તો બે સમાજને ક્યાંય વચ્ચે આવવું ના જોઈએ. આ વ્યક્તિગત મેટર છે અને વ્યક્તિગત જ એને લેવી જોઈએ. આમાં સમાજકારણની અંદર રાજકારણ ના આવવું જોઈએ.
જી ચિરાગભાઈ, પોલીસે અત્યાર સુધી દસ થી વધુ લોકોની અટકાયત દસ થી વધુ લોકોની અટકાયત કરી છે. પોલીસની તપાસ ને એસઆઈટીની તપાસ પર શું કહેશો? આપ સંતુષ્ટ છો કાર્યવાહીથી?
જો એક તો ચોક્કસપણે સાબિત થાય છે કે ઘટનાનો ઉદ્ભવ જ્યાંથી થયો કે પોલીસ પ્રશાસન દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી, ત્યાંથી જ આ ઘટનાને મોટું સ્વરૂપ મળ્યું છે. આજે તમે જો એસઆઈટી ની રચના થઈ એટલે એક વસ્તુ ચોક્કસપણે સામે આવે કે જે આગળના અધિકારીઓ હતા એને ક્યાંક ને ક્યાંક ફરજ ઉપર બેદરકારી દાખવી છે. બે પીઆઈ હોય, એક ડીવાયએસપી હોય, ત્યાર પછી એસઆઈટી ના નિમણૂક કરવામાં આવી સીટની અને આઈપીએસ કક્ષાના અધિકારીને તેની જવાબદારી સોંપવામાં આવી. પહેલા આઠ આરોપી હતા, પહેલા અજાણ્યા શખ્સો આવ્યા, પછી આઠ આરોપી આવ્યા અને હાલ તે આરોપીમાં અત્યારે વધારો થયો, અગિયાર હતા ને પાછા બેની કાલ ધરપકડ કરી એવા સમાચાર મળ્યા છે. એટલે આ બધી બાબતો તર્ક સાથે આપણે આગળ વધીએ તો ક્યાંક ને ક્યાંક પોલીસ પ્રશાસને પહેલા બરાબર ઓછું કાપ્યું હોય, બરાબર, એવું સ્પષ્ટપણે આપણી નજર સામે દેખાય છે. એટલે જે આક્રોશ છે એ વ્યાજબી છે, કેમ કે જો પોલીસ પ્રશાસને પોતાની કામગીરી ચોકસાઈપણે બરાબર કરી હોત તો એવડું મોટું સ્વરૂપ આપવાની કાંઈ એ વાત જ નહોતી. અને બીજું, હજી પણ એસઆઈટી ની ટીમ બરાબર જેમ જેમ દિવસોના વાર લગાડે છે, બરાબર, તો એ પણ એને સમજવાની જરૂર છે. આ જે વાતાવરણ બન્યું છે તેનું સુખદ સમાધાન થાય ને યોગ્ય નિર્ણય આવે તપાસના અંતે, બરાબર, તેવું પોલીસ પ્રશાસને ખરેખર કરવું જોઈએ. નહીતર તો એવું થાય છે કે પોલીસ જ ખુદ શંકાના દાયરામાં આવે છે. અને સરકારે પણ ચોક્કસપણે નિર્દેશ કરવો જોઈએ પોલીસ પ્રશાસનને કે જેમ બને વહેલામાં વહેલી તકે બરાબર આનો ચોક્કસ નિર્ણય આવે અને આહિર સમાજ, કોળી સમાજ કે આખા ગુજરાતની સામે તે રિપોર્ટ મૂકવામાં આવે ખરેખર સત્ય શું છે.
પરંતુ ચિરાગભાઈ, સમાજના આગેવાનો બી પ્રયાસ કરવો જોઈએ. બંને સમાજના, કોળી સમાજ, આહિર સમાજ, બંને સમાજના આગેવાનો કેમ પ્રયાસ નથી કરી રહ્યા કે સમાધાન કરવાનો પ્રયાસ? કેસ લંબાવી જ રહ્યા છે.
સમ જો મારામારીનો કેસ હોય તો સમાધાન તો ખુદ વ્યક્તિ જે નવનીતભાઈ છે, બરાબર? તો આજે માર કોઈ તમને જાનથી મારી નાખવાની કોશિશ કરે છે, બરાબર?
સમાજ સમાજના સમાજના મોટા સમાજના મોટા આગેવાનો સમજાવી તો શકે જ છે.
તો વ્યક્તિગત પણ એમાં સમાધાન ના થાય ને ભાઈ.
આમાં જયદેવભાઈ, હું કહેવા માંગીશ કે
સમાધાન ના સમાધાન ક્યારે થાય?
દુખે છે પેટમાં ને ફૂટે છે માથું.
<laughs>
શું કહો છો?
જયદેવભાઈ, આમાં કહેવા માંગીશ કે દુખે છે પેટમાં ને ફૂટે છે માથું.
જી, રાજકારણનો ભોગ બની રહ્યું છે.
બાકી કોળી સમાજ ઉપર જામનગરની અંદર અન્ય સમાજના લોકો છરી વડે હુમલા કર્યા, કેમ આગેવાનો નથી જતા? સુરતની અંદર બનાવ બન્યો, કેમ આગેવાનો નથી જતા? માત્ર ને માત્ર કેમ તળાજા જ અહીંયા આવ્યા?
સાંભળો, હવે હું વાત જવાબ આપું.
ઘણા કોળી ભાઈઓ ઉપર આપણે જોઈ છીએ એમ.
કોઈ નવનીતભાઈ ઉપર નવનીતભાઈ ઉપર એક ઘટના બની, આની પેલા તો ઘણી હું સ્વીકારું છું અને એમાં સ્વીકારવું જ પડે, એમાં કઈ ખોટું નથી. નાની નાની ઘટના તો ઠીક, ઘણી બધી મોટી ઘટનાઓ પણ બની ગઈ છે સમાજમાં, બરાબર? એક સાથે નેવું નેવું જણા ઉપર ખોટા ગુના દાખલ થયા છે અને અમારા ઉપર ને આહિર સમાજ ઉપર પણ ભાજપ સરકાર દ્વારા અત્યાચારો થયા છે.
રાઈટ રાઈટ રાઈટ.
એટલે આ કોઈ એક ઘટના નથી, આ નવનીતભાઈ તો અત્યારે નિમિત્ત બન્યા છે, સમજો તમે. મનોજભાઈ, હું તમારી વાતથી સંપૂર્ણ રીતે તમારી વાતને સ્વીકારું છું, પણ કહેવાનો મતલબ એ છે કે જ્યારે પોલીસ પ્રશાસન દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં ના આવે, બરાબર, અને સમાજને એમ લાગે કે અહીંયા શંકા ઉપજાવે છે, બરાબર, અને વાતાવરણ નવનીતભાઈના બનાવમાં સમાજ એક થયો છે, બરાબર. બાકી ઘટના તો આની પહેલા પણ ઘણી બધી બની ગઈ ને આજે પણ તમે જો ઘણી એવી બાબતો છે જેમાં યોગ્ય પ્રતિનિધિત્વ ઓબીસી સમાજને નથી આપવામાં આવતું. એમાં આહિર સમાજ પણ આવી અને કોળી સમાજ પણ આવી, વિષય અલગ છે, બરાબર. પણ કહેવાનો મતલબ એ છે કે અન્ય અત્યાચાર તો ઘણા બધા થાય છે, બરાબર. પણ આજે નવનીતભાઈ નો જે ઘટના બની છે અને નવનીતભાઈ નિમિત્ત બન્યા છે અને સમાજ એક થયો છે અને આ વાતાવરણ છે જ વધારે બની ગયું. અને વાતાવરણ ઉદ્ભવવાનું કારણ, મેઇન કારણ એ છે કે પોલીસ પ્રશાસને જયારે ઢીલું કાપ્યું છે શરૂઆતમાં, બરાબર, જો ઢીલું કાપ્યું ના હોત તો એટલું વાતાવરણ બનવાનું કઈ વાતાવરણ બન્યું ના હોત મારા ખ્યાલ મુજબ.
ચિરાગભાઈ, સમગ્ર ઘટનાની શરૂઆત થઈ હતી બગદાણા મંદિરના ટ્રસ્ટી પદની લઈને. મારામારીની ઘટના તો પછી અંદર ઇન્વોલ્વ થઈ ગઈ છે, ચલો એ અલગ મુદ્દો છે. શું લાગે છે, આખર આખે આખો જે કેસ લંબાવવામાં આવી રહ્યો છે એના પાછળ મંદિર પ્રશાસનમાં ટ્રસ્ટીની જે જગ્યા છે એના લઈને કરવામાં આવી રહી છે?
એટલે કહેવાનો મતલબ એ છે કે ટ્રસ્ટ બાબતે જે ચર્ચા અને જે વિવાદ થયો હતો, તો આજે ટ્રસ્ટી તો સાઈડમાં છે, ટ્રસ્ટી તો ખબર અંતર પૂછવા પણ નથી આવ્યા ભાઈ, બરાબર. જેના દ્વારા ઘટના નું વાતાવરણ સ્વરૂપ બન્યું છે જે ટ્રસ્ટીઓ દ્વારા, બરાબર, જે નામ લેવામાં આવ્યું ડાયરાનું, ત્યારબાદ માફી આ બધી જે ઘટના બની તો ટ્રસ્ટીઓ તો અત્યારે સાઈડમાં વયા ગયા છે. ટ્રસ્ટીઓ તો ખુલીને મેદાનમાં જ નથી આવતા. ખરેખર એને તો ખબર અંતર પૂછવા પણ જવું જોઈએ, પણ એ કોઈ પણ જાતનું સ્ટેટમેન્ટ પણ નથી આપ્યું અને બગદાણા આ લોકોએ ધક્કો પણ નથી ખાધો. એટલે ખરેખર એ લોકો તો સાઈડમાં વયા ગયા છે, બરાબર? અને ઘટના કંઈક બીજી જ બનીને ઊભી રહી છે. અને કોઈ બી ઘટના બને તો તમને કોઈ વ્યક્તિ પ્રત્યે કદાચ તકલીફ થતી હોય કે એના પ્રત્યે તમને રાગ દ્વેષ હોય, બરાબર, કે એનાથી તમને કદાચ ખોટું લાગ્યું હોય, કદાચ દુઃખ લાગ્યું હોય, તો એનો મતલબ એવો નથી કે કોઈને તમને જાનથી મારી નાખવાનો પ્રયાસ કરો. આ કોઈ પણ સમાજમાં આ ઘટના બનવી જોઈએ નહીં, કોઈ બી દીકરા સાથે, બરાબર? આપણે આ દેશ બંધારણથી ચાલે છે અને આ દેશ માટે સર્વોપરી આ દેશનો કાયદો છે, બરાબર? તો કાયદાને આધીન બધાએ રહેવું જોઈએ. અને બંધારણ જો બધા માટે સમાન હોય તો જે પણ આરોપી હોય, કદાચ રાજકીય નેતાનો દીકરો કેમ ના હોય, કોઈ કલાકારનો દીકરો કેમ ન હોય, ચિરાગ ઝાલા કેમ ન હોય અને મનોજભાઈ કેમ ન હોય, બરાબર? આ બધાને કાયદાના માં રહીને ચાલવું જોઈએ.
બરાબર છે.
એટલે જે અત્યાચાર થયો છે ખુલ્લેઆમ વિડીયોમાં દેખાય છે, તે ઘટના કોઈ સાથે બનવી જોઈએ નહીં.
કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે, એના જેવું છે ચિરાગભાઈ.
જી મનોજભાઈ, મનોજભાઈ આપે એક વચ્ચે એક શબ્દ વાપર્યો કે આ વ્યક્તિગત લડાઈ હતી. જો આ વ્યક્તિગત લડાઈ હતી તો આ મામલે સમાજ આ આ મામલે સમાજ સમાજ વચ્ચેની લડાઈ બનાવી દેવામાં આવી, શું કહેશો આ મામલે?
આમાં છે ને બે વચ્ચે ત્રીજા ફાવી ગયા. માયાભાઈ પાસે ફરિયાદીએ ખાલી એટલું કીધું કે ભાઈ આ મેનેજિંગ ટ્રસ્ટી નથી, ખાલી ટ્રસ્ટી છે. છતાં પણ માયાભાઈ માયાભાઈ આહિર મોટા મનના છે, તરત જ એને ફરિયાદીએ માફીનો વિડીયો પણ નતો માગેલો, છતાં પણ એને ભૂલ સ્વીકારીને માફીનો વિડીયો તરત જ એને આપી દીધો હતો. તો પછી આ બનાવમાં એ ક્યાંથી આમાં ઇન્વોલ્વ હોય એમ સ્પષ્ટ છે એમ. અને એના દીકરા પણ આ નિવેદન આપી ચૂક્યા છે એમ. અને હું સાથે હું સાથે એ પણ કહેવા માંગીશ કે કોઈ પણ સમાજનું જયારે પણ આવું હોય ને તો તાત્કાલિક એક કલાકની અંદર કોઈ પીઆઈ ની બદલી નથી થતી, તાત્કાલિક સીટની રચના નથી થતી.
ચિરાગભાઈ આપણે જી જી મનોજભાઈ,
છતાં કોળી સમાજના આગેવાનો ગયા તો પીઆઈ ની બદલી પણ થઈ, સીટની રચના થઈ, તો પણ આ લોકોને ન્યાયાલય ઉપર ભરોસો રાખવો જોઈએ એમ.
જી ચિરાગભાઈ તમને પૂછીશ, તમને લાગે છે કે માયાભાઈ એક લોકપ્રિય કલાકાર છે, એના કારણે આ તપાસમાં કઈ રૂકાવટ આવવાની શક્યતાઓ છે?
જો કોઈ બી વ્યક્તિનું નામ થયું હોય, બરાબર, તો કંઈક એવાને સારા કામ પણ કર્યા હશે તો જ એટલું નામ થયું હોય ને, બરાબર ને? માયાભાઈને કોણ નથી ઓળખતું ગુજરાતમાં? બીજું કે આજે મનોજભાઈ જે વાત કરે કે ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ રાખવો જોઈએ, સો ટકા આપણે ન્યાયતંત્ર ઉપર જ વિશ્વાસ છે, પણ કહેવાનો મતલબ એ છે કાયદો બધા માટે સમાન છે. જ્યારે ફરિયાદીની જયારે ફરિયાદ લેવામાં આવે ત્યારે અજાણ્યા શખ્સો એવો ઉલ્લેખ કરવામાં આવ્યો, બરાબર, તો બીએનએસ કલમ એકસો પંચોતેર ત્રણ મુજબ જે અધિકારીએ કાચું કાપ્યું હોય તો એના ઉપર લીગલી ગુનો દાખલ થવો જોઈએ, હજી સુધીમાં થયું નથી. બીજું કે એસઆઈટી ની રચના કરી, બરાબર, તો અત્યાર સુધીમાં નવા આરોપીઓ ઉમેરાણા છે, એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ પ્રશાસન દ્વારા ઢીલું કાપવામાં આવ્યું એ નરી આંખે ઉગીને સામે આવે છે, આ કહેવાની કઈ જરૂર નથી, બરાબર. એટલે કહેવાનો મતલબ એ છે કે આજે પોલીસ પ્રશાસન, બરાબર, અને શા માટે આવું કર્યું, કેમ અજાણ્યા શખ્સોનો ઉલ્લેખ કર્યો, કેમ એક જ દિવસમાં ડીવાયએસપી ઝાલા મેડમે સીધું નિવેદન આપી દીધું? આ જે વાતાવરણ બન્યું છે અને આ જે નિવેદનો આપ્યા છે બધા શંકાના દાયરામાં છે. અને આજે જયરાજની પૂછપરછ કરવામાં આવી છે, બરાબર, કદાચ કરશે તો એમાં જે સત્ય હશે તે બારોબાર આવશે. અને બીજું જે કોલ રેકોર્ડિંગ, ઓડિયો રેકોર્ડિંગ, પછી ફાર્મ હાઉસના જે વિડીયો તમે જોશો તે, અને તેમાં જે કપડાં પહેર્યા અને હુમલા વખતે જે આરોપીએ કપડાં પહેર્યા છે, બરાબર, એ બધું શંકાના દાયરામાં છે, બરાબર. અને ખાસ કહેવાનો મતલબ એ છે કે સીટની જે રચના થઈ છે એના ઘણા બધા દિવસો થઈ ગયા, સીટના અધિકારી દ્વારા, અધ્યક્ષ દ્વારા કોઈ પણ જાતનું હજી સુધીમાં નિવેદન આપવામાં નથી આવ્યું. તમે જો મીડિયાના લોકો માઇક લઈને પાછળ દોડે છે, પણ મીડિયા જે સીટના અધ્યક્ષ છે તો કોઈ પણ જાતનું નિવેદન આપતા નથી. બીજું કે એફએલ છે, એફએસએલ રિપોર્ટ, બરાબર, મોબાઈલના સીડીઆર કાઢવાના હોય, કોલ રેકોર્ડિંગ, કોલ હિસ્ટ્રી કાઢવાની હોય, તો આમાં કઈ દસ દસ દિવસ લાગે નહીં, આવું મારું માનવું છે, બરાબર. એટલે આ બધી બાબતો છે ને ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવે છે. ખરેખર આમાં શું સરકારનો હાથ થઈ છે એનું સકેલવા માટે, બરાબર. એટલે આ બાબત ના થાય જોઈએ, એટલે હું પેલા જ કહું છું કે પોલીસ પ્રશાસન દ્વારા જે આ ઘટના છે, બરાબર, એનો તાત્કાલિક યોગ્ય નિર્ણય, યોગ્ય તપાસ, બરાબર, આ લોકો સામે મૂકવામાં આવે અને આ વાતાવરણનો શાંતિમય રીતે એનો સુખદ અંત આવે.
જી મનોજભાઈ, આહિર આહિર સેનાના એક આગેવાન છે રામજીભાઈ. રામજીભાઈએ કાલે પરમ દિવસે એવું નિવેદન આપ્યું હતું કે માયાભાઈ સાથે એમની વાતચીત થઈ છે. મારે એમને ટેલિફોનિક વાતચીત થઈ ત્યારે એમને કીધું કે માયાભાઈ સાથે વાતચીત થઈ છે. આપને જાણવું હોય તો માયાભાઈ સાથે શું વાતચીત થઈ છે એમની? માયાભાઈ કોઈ સમાધાન માટેની કોઈ વાતચીત કરી છે આની અંદર?
નહીં નહીં, માયાભાઈએ શાંતિ રાખવા માટેની વાતચીત થઈ હતી કે ભાઈ બંને સમાજ આમને સામને ના આવે, પોલીસ તપાસ કરી રહી છે, આપણે સાથ સહકાર આપવો જોઈએ, અમને પણ બોલાવશે તો અમે પણ સાથ સહકાર આપીશ, બસ એવી વાત થઈ છે, બીજી કોઈ વાત નથી થઈ.
ચિરાગભાઈ, કોળી સમાજની માંગ શું છે હવે જો આમાં કોઈ યોગ્ય નિરાકરણ, યોગ્ય ન્યાય ન મળે તો?
આરોપીને દોષી કે નિર્દોષ છે સાબિત કરવાનું કામ કોર્ટનું છે, બરાબર? એટલે કોળી સમાજનું કઈ એવું નથી કે કોળી સમાજ કે એટલે ફલાણો વ્યક્તિ દોષી, બરાબર? એ ન્યાયતંત્રનો વિષય છે, બરાબર? બીજું કે આ જે પણ ઘટના બને એટલા દિવસમાં જે પણ વાતાવરણ બન્યું છે તો તેમાં પણ સમાજે ઘણું બધું વિચારવાની જરૂર છે કે કેમ અત્યાર સુધી એટલું બધું લેટ થયું છે. અને આખરી નિર્ણય તો પોલીસ પ્રશાસન દ્વારા જે રિપોર્ટ આવે એમાં જ આવવાનો છે. એટલે અમે તો એમ જ કહીએ છીએ કે તમે લંબાઈ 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 ના કરો, તાત્કાલિક રિઝલ્ટ આવે એવું કંઈક કરો. અને તમે સીટની રચના કરી છે તો કંઈક નિવેદન આપીને સમાજને કંઈક આશ્વાસન તો આપો કે ખરેખર આ તપાસ થઈ છે એમ. પણ હજી સુધીમાં એવું કઈ જોવા મળતું નથી. પણ આજે જયરાજની પૂછપરછ કરવા માટે એમને બોલાવ્યા છે, તો આશા રાખીએ કે કંઈક તપાસ બરાબર અને સીટના અધ્યક્ષ સામે આવીને કંઈક નિવેદન આપે.
રણનીતિ શું છે? જે મોટી રેલી યોજવાની તૈયારીઓ કરી રહ્યા છે કોળી સમાજ, શું છે રણનીતિ? આગળનો પ્લાન શું છે હવે?
<laughs> હવે જો મનોજભાઈ વાત કરી કે ભાઈ ચોક્કસ આમાં કંઈક રાજનીતિ રમાતી હોય એવું, બરાબર? તો આજે હું તમને એમ કહું કે માયાભાઈનું, આપણે હીરાભાઈનું પણ સ્ટેટમેન્ટ છે કે ભાઈ સીટની રચના થઈ છે, બરાબર, તો તમે એના ઉપર વિશ્વાસ રાખો એમ, બરાબર? અને કઈક કોંગ્રેસ તરફ કઈક પ્રહારો થયા હતા, તો આજે હું તમને કહું કે હમણાં જ મને ન્યૂઝ મળ્યા છે કે ભાવનગરમાં મહાસંમેલન થવા જઈ રહ્યું છે નવનીતભાઈના ન્યાય માટે, બરાબર? એટલે આમાં કઈ એવું નથી કે કોઈ એક વ્યક્તિ બધું દૂર સંસાર આખો દોરી સંસાર કરતા હોય, બરાબર? આમાં તો સમાજ બહોળો છે, સમાજના આગેવાનો ઘણા બધા છે અને દરેકની વાત પણ અલગ અલગ હોય છે. એટલે કોઈ એક વ્યક્તિને આપણે એમ શંકાના દાયરામાં રહેવું કે આ વ્યક્તિને લીધે થોડું મોટું વાતાવરણ બન્યું છે, તો એમાં હું માનતો નથી. બીજું, આગળની રણનીતિમાં જયારે હું અમે ખુદ ટીમ સાથે મળવા ગયા ત્યારે મેં તો મારી વાત સ્પષ્ટ કરી હતી કે આ સરકાર દ્વારા ક્યારે પણ ઓબીસી સમાજને હક અધિકારો માટે કે તેની સમાનતા માટે કે પૂરતો અવસર મળ્યો નથી. પછી શૈક્ષણિક નોકરીઓ હોય, રાજકીય બાબત હોય, આ બધી બાબતમાં ક્યાંક ને ક્યાંક ઓબીસી સમાજને અન્યાય થાય છે. એટલે મેં તો સ્પષ્ટપણે કીધું હતું કે આંદોલન કરવાની જરૂર નથી, બરાબર? ખરેખર તમને ન્યાય ન મળતો, તમને એમ લાગે તો સરકાર દ્વારા આપને અન્યાય થાય છે તો તમારા મતની કિંમત આ સમાજને સમજાવો અને એવી ટીમ તૈયાર કરો ગામે ગામ કે વ્યક્તિ તર્ક સાથે આગળ વધે. ચિરાગભાઈ કે માની નથી લેવાનું, પણ હકીકત ખરેખર શું છે તે જાણી, બરાબર, પોતાના મતની કિંમત સમજી અને સમાજને વાસ્તવિક રીતે જાગૃત કરીએ.
જી મનોજભાઈ, જયરાજ આતા આહિરને મુખ્ય આરોપી જો સાબિત કરવામાં આવે તો આહિર સમાજનું સ્ટેન્ડ શું?
જો પ્રૂફ હોય, પુરાવા હોય તો અમે સાથ સહકાર આપીએ. અમારે અમને કોઈ વાંધો નથી, જો એના પ્રૂફ ને પુરાવા હોય તો. બાકી કોઈના કહેવાથી જો એને આરોપી બનાવવામાં આવે તો એ આહિર સમાજ કે આહિર સમાજના રાજકીય આગળ, સામાજિક આગળ કે આહિર સેના ક્યારે પણ સાખી નહીં લે.
હું એ જ પૂછી રહ્યો છું આપને, આગળનું સ્ટેન્ડ શું છે, શું કરી શકો છો આપ?
મને
ચિરાગ ચિરાગભાઈએ કીધું કે અમે મોટું સંમેલન કરવા જઈ રહ્યા છે.
એ તો કઈક રિપોર્ટ આવે પછી ખબર પડે ને મનોજભાઈ, બરાબર ને?
હે
કોળી સમાજ કોળી સમાજ મોટું સંમેલન કરવા જઈ રહ્યું છે.
કે તો કઈક રિપોર્ટ આગળ આવે પછી ખબર પડે ને હવે શું કરવું એમ.
હા, એ જ એ જ વાત છે ને. અત્યારે કેમ આપણે નિવેદન આપી શકીએ એમ?
જી ચલો ઠીક છે. ચિરાગભાઈ, મારો સવાલ છે, તમને શું લાગે છે, શું શું અપીલ શું કરવા માંગશો આપ સમાજને? યુવાનોમાં અત્યારે બહુ જ ગુસ્સો છે કોળી સમાજ, યુવાનો સોશિયલ મીડિયામાં ભરપૂર વિડીયો મૂકી રહ્યા છે. કોળી સમાજના યુવાનો યુવાનોમાં ગુસ્સો છે, યુવાનોને સલાહ શું આપશો?
જો મનોજભાઈ જે વાત કરી કે ભાઈ નવનીતભાઈ પર હુમલો થયો એ પેલા ઘણા બધા બનાવો સમાજ ઉપર બન્યા છે, બરાબર?
તમારા ફેન ફોલોવર ઘણા છે.
એટલે મારું તો સ્પષ્ટપણે માનવું છે કે આ સમાજ ઉપર ઘણા બધા અન્ય અત્યાચારો થયા છે, ખોટા કેસો પણ થયા છે, બરાબર? યોગ્ય પ્રમાણમાં બજેટ નથી, ઘણી બધી બાબતો છે, બરાબર? એ વિશે હું તારવવા માંગતો નથી, બરાબર? પણ કહેવાનો મતલબ એ છે કે હું સ્પષ્ટપણે માનું છું કે આહિર સમાજ હોય, માલધારી સમાજ હોય, ઓબી સમાજ એકસો છેતાલીસ જ્ઞાતિ હોય, એને ક્યારેય યોગ્ય અવસર આ રાજકીય પક્ષ દ્વારા મળવા ક્યારેય મળ્યો નથી, સમાનતા ક્યારે મળી નથી, યોગ્ય પ્રમાણમાં બજેટ નથી મળ્યું. રાજકીય રીતે પણ કિન્નાખોરી રાખવામાં આવે છે. અમુક ચોક્કસ સમુદાયને મુખ્યમંત્રી, ગૃહમંત્રી સારા ખાતા આપવામાં આવે છે. અમુક ચોક્કસ સમુદાય સમુદાયને બબે હજાર કરોડની ફાળવણી કરવામાં આવે છે, જ્યારે ઓબી સમાજને એટલા બધા નિગમો છે, યોગ્ય પ્રમાણમાં બજેટ પણ આપવામાં નથી આવતું, બરાબર? પાટીદાર સમાજના આંદોલનકારીઓના કેસો પાછા ખેંચાઈ જાય છે, બહુ સારી વાત કહેવાય, આપણે એને સમર્થન છે. પણ અન્ય ઓબીસી, એસસી, એસટી કે માઇનોરિટી સમાજના ઘણા આંદોલનકારીઓ આંદોલન કર્યા છે, તો તેના કેસો કેમ પાછા ના ખેંચાય? તમે બે હજાર કરોડ બીજા નિગમને આપો છો તો આમને પણ આપો. તમે માત્ર માત્ર અમુક વ્યક્તિઓને જ મુખ્યમંત્રી, ગૃહમંત્રી બનાવો તો આહિર સમાજમાંથી પણ બનાવો, માલધારી સમાજમાંથી પણ બનાવો, કોળી સમાજમાંથી પણ બનાવો, એસસી એસટી સમાજમાંથી બનાવો. એટલે આજે સમાનતાની વાત છે, જે બંધારણ એવું કહે છે કે દરેક વ્યક્તિને સમાનતા મળવી જોઈએ. એટલે હું સ્પષ્ટપણે અને ચોખ્ખાઈ સાથે કહું કે ભાજપ સરકારના રાજમાં ક્યારેય ઓબીસી સમાજને સમાનતા મળી નથી. એટલે હું એનો ચોક્કસપણે વિરોધ કરું છું અને અમારું તો લક્ષ્ય છે કે આ ઓબીસી સમાજને વસ્તી પ્રમાણે સત્તામાં ભાગીદારી મળે અને આ લક્ષ્ય સાથે જ અમારું સંગઠન કામ કરે છે.
ચિરાગભાઈ ચિરાગભાઈ મારે મારી પાસે આંકડા પ્રોપર આંકડા નથી, છતાં પણ કહી દઉં છું, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં સૌથી વધુ મંત્રીઓ ઓબીસી સમાજમાંથી છે, બરોબર? ઠીક છે. મનોજભાઈ, અંતિમ સવાલ કરીશ તમને. મનોજભાઈ, આ ઘટનાથી તમને લાગે છે કે આહિર સમાજની છબીને બી નુકસાન થયું છે? વ્યક્તિગત ઝઘડો હતો છતાં પણ આહિર સમાજની છબીને નુકસાન થયું છે?
જી જી જી, ચોક્કસ લાગે છે.
જી
કારણ કે ત્યાં તમે જોવો તો આપણે કોળી સમાજના જ વધારે હોવાથી ત્યાં ચૂંટણીની અંદર પણ તમે જોવો તો કોળી સમાજના જ ઉમેદવારો હોય છે. પણ હમણાં ટૂંક સમયમાં જ આપણે પણ જોયું હશે ને ભાઈ ચિરાગભાઈ પણ જોયું હશે કે મોદી સાહેબની મુલાકાત માયાભાઈ અમરીશભાઈ ડેરે કરેલી હતી. તો ક્યાંક ને ક્યાંક, એટલે જ મેં પેલા શરૂઆતમાં પણ કીધું, ક્યાંક ને ક્યાંક દુખે છે પેટમાં, ફૂટે છે માથું.
જી
જો વ્યક્તિગત કોઈને કદાચ દુશ્મની હોય તો વાત અલગ છે, પણ અમે તો ક્યારે એવું રાખતા નથી. ને મારી મનોજભાઈ તમારા પ્રોફાઇલ જોઈ લેવું સોશિયલ મીડિયાની, બરાબર? અમે તો હંમેશા ઓબીસી સમાજના લડત માટે લડીએ છીએ.
જી જી,
અને એક આજે રામભાઈ પણ એક ન્યૂઝમાં હતી,
અમે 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 તમામ અમે તમામ હિન્દુ સમાજને સાથે રાખીને ચાલવા વાળા છીએ. અમે તો હિન્દુ સમાજને માની છીએ.
હું મારી વાત સાંભળી લ્યો. રામભાઈ પણ એક ડિબેટમાં હતા ત્યારે પણ હું એ વાત ના કરી શક્યો, પણ અત્યારે હું કરી શકું. અમે લાલુ પ્રસાદ યાદવને પણ માનવા વાળા વ્યક્તિ છે. તમને ખ્યાલ ના હોય તો હું કદાચ મીડિયાના માધ્યમથી આખા ઓબીસી સમાજને કહેવા માંગુ કે આરક્ષણ સિત્તાવીસ ટકા ઓબીસી સમાજને આપવામાં કોઈનો જો શ્રેષ્ઠ ફાળો હોય ને તો એ આહિર સમાજમાંથી આવેલા લાલુ પ્રસાદ યાદવનો છે. અને એ વાત અમે ખુલીને અમારા સમાજમાં કહીએ છીએ કે ખરેખર આપણા આરક્ષણના ખરેખર મહત્વના જો કોઈ જનક હોય ને તો લાલુ પ્રસાદ યાદવ છે.
ચિરાગભાઈ, અત્યારે મુદ્દો આપણો Bagdana વાળો છે, એ આરક્ષણ વાળો મુદ્દો નથી. અંતિમ સવાલ કરીશ, સમયનો અભાવ છે. ચિરાગભાઈ, કોળી સમાજના આગેવાનો, રાજકીય નેતાઓ અને ધાર્મિક ગુરુઓ, બાપુ સૌથી વધુ કોળી સમાજના નેતાઓ કાર્યક્રમમાં દેખાય છે. આ તમામ આગેવાનો, ધર્મગુરુઓ કેમ પ્રયાસ નથી કરતા? બંને સમાજ વચ્ચે આવીને કેમ સમાધાન કરવાનો પ્રયાસ નથી કરી રહ્યા? શોર્ટમાં
કરાવવું જોઈએ, કારણ કે ધર્મગુરુનું તો આ કોઈ પણ સમાજ હોય, ધર્મગુરુ જયારે કહે કે નહીં અહીં પૂરું કરવાનું છે તો એ સો ટકા પૂરું થઈ જ જાય એમ. પણ કોકને ને કોકને મેં તમને પહેલા કીધું એમ, પણ ક્યાંક ને ક્યાંક હવે
પોલીસ પ્રશાસન પોલીસ પ્રશાસન પોલીસ પ્રશાસન યોગ્ય રિપોર્ટ આપી દે એટલે આ પૂરું જ છે. એટલે અમે તો આ પોલીસ પ્રશાસનને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે તમે તપાસ થોડીક ઝડપી કરો, એટલે આ વાતાવરણ ઓટોમેટિક
ના, પોલીસ પોલીસ પ્રશાસન તપાસ પણ કરે છે.
જેમાં.
તમે પણ જોવો છો આરોપી પકડાય છે. ન્યાયાલય ઉપર આપણે તમે પહેલા કીધું એમાં તમારે ભરોસો રાખવો જોઈએ, મારે રાખવો જોઈએ. બાકી સાબિત તો ન્યાયાલયમાં કોર્ટમાં કરવાનું છે કે આરોપી છે કે નથી એમ.
જી, ચલો, સમયનો અભાવ છે. બંને મહાનુભાવો અમારી સાથે વીઆર લાઈવ સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરીવાર આવતીકાલે નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને પણ આપશો રજા. નમસ્કાર.